આજરોજ પાળીયાદ ગામે ડોળી તળાવ વિસ્તારમાં શીતળા માતાજીના મંદિર પાસે વર્ષોથી બિનઅધિકૃત રીતે ગેરકાયદેસર કરવામાં આવેલ વાડા, ઝૂંપડા, સેડ વગેરે તમામ દબાણો પાળિયાદ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવાની કામગીરી કરવામાં આવી. ઉપસ્થિત પાળિયા ગામના સરપંચ શ્રી વિજયભાઈ, સભ્યશ્રીઓ જયંતિભાઈ ધોળકિયા, દેવકુભાઈ ખાચર, હરેશભાઈ ખાચર, દેવજીભાઈ સોલંકી, વલ્લભભાઈ ધોરિયા, મયુરભાઈ ખાચર, જુવાનસિંહભાઈ રાઠોડ, લાખાભાઈ ખટાણા તેમજ તલાટી કમ મંત્રી હાજર રહ્યા.
મારું નામ ખાચર દેવકુભાઈ હાથીભાઈ ખાચર, બોટાદ જિલ્લા કારોબારી સભ્ય ભાજપ, પાળિયાદ પંચાયત સભ્ય, ઉપસરપંચ, પૂર્વ ઉપસરપંચ. આજ રોજ તારીખ 12ના રોજ પાળિયાદ ગામની અંદર તુરખા રોડ માટે જે દબાણ કરીને બેઠા હતા અસામાજિક તત્વો ડોળી વિસ્તાર, એ ખુલ્લું કરવામાં આવ્યું છે. તમામ સભ્યો પાળિયાદ પંચાયતના સરપંચ વિજયભાઈ ખાચર, જયેશભાઈ ઘોડકિયા, હરેશભાઈ ખાચર, દેવકુભાઈ ખાચર, વલ્લભભાઈ ધોરિયા, સુવર્ણસિંહ રાઠોડ, લાખાભાઈ ખટાણા, મથુરભાઈ, મયુરભાઈ ખાચર અને દેવજીભાઈ સોલંકી. અમે પોલીસ બંદોબસ્ત વિના આજે ગામના લોકહિત માટે કે ગરીબ માણસો પલોટ વિનાના છે અને અમુક વ્યક્તિઓ અસામાજિક તત્વો હજારો વાર જગ્યા વાળીને બેઠા હતા, એ આજે અમે ખુલ્લી કરાવી.
આવનારા સમયમાં ડોળીનો મેળો આવશે.
મારું નામ દેવજીભાઈ સોલંકી છે. બોટાદ જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચાના મહામંત્રી છું, પ્લસ ગ્રામ પંચાયત સભ્ય છું. આજે દર સાતમના તહેવારે ઓછામાં 50થી 60 હજારની પબ્લિક આ ડોળી શીતળા માતા મંદિર છે, ત્યાં મેળો દર વર્ષે ભરાય છે. અહીંયા ડોળી વિસ્તારમાં કેટલા ઘણા સમયથી અસામાજિક તત્વોનું દબાણ હતું, તેઓ વંડા કરેલા હતા, મકાનો બનાવેલા છે. એ હાલ અમે પંચાયત તલાટી મંત્રીની સાથે રાખી અને બધું ખુલ્લું કરાવીએ છીએ.